તો મિત્રો, આજે ફરી એકવાર અકબર અને બીરબલની જોરદાર સ્ટોરી લઈને આવી ગયા છીએ. તો સ્ટોરીમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, અને સ્ટોરી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. અકબર બાદશાહના દરબારમાં એક દિવસ ભારે શાંતિ હતી. દરબારમાં હાજર દરેક વ્યક્તિ જાણતી હતી, આજનો મુદ્દો સામાન્ય નથી. એક ખેડૂત અને એક સોનાર વચ્ચે ઝઘડો હતો. ખેડૂત કહેતો હતો, મેં મારી બચત તમને સોંપી હતી, તમે મને ઓછું સોનું પરત આપ્યું. સોનાર આત્મવિશ્વાસથી બોલ્યો, હુઝુર, મેં જે મળ્યું એ જ પરત આપ્યું. આ ખોટો આરોપ છે. અકબર બાદશાહ વિચારી પડ્યા. પુરાવા ન હતા, સાક્ષી ન હતા. ન્યાય કરવો મુશ્કેલ હતો. ત્યારે અકબરે કહ્યું, બીરબલને બોલાવો. બીરબલ શાંતિથી આગળ આવ્યા. ચહેરા પર ગંભીરતા હતી. બીરબલે ખેડૂતને પૂછ્યું, તમે સોનું ક્યાં રાખીને ગયા હતા? ખેડૂતે જવાબ આપ્યો, મહારાજ, સોનારની દુકાનમાં, તોલ કાંટા પાસે. બીરબલ સોનાર તરફ વળ્યા, તમે એ સોનું ક્યાં રાખ્યું હતું? સોનારે કહ્યું, એ જ જગ્યાએ, તોલ પાસે. બીરબલ થોડું સ્મિત કરીને બોલ્યા, બંને એક જ જગ્યા કહે છે. બીરબલે અકબરને વિનંતી કરી, હુઝુર, આજનો ન્યાય કાલે કરીએ. બીજા દિવસે દરબાર ફરી ભરાયો. બીરબલ સાથે એક લાકડાનો કાંટો લાવ્યા. બીરબલે કહ્યું, આ તોલ કાંટો છે. ગઈકાલે જે જગ્યાએ સોનું રાખ્યું હતું ત્યાંથી લાવ્યો છું. તેમણે કાંટાને પાણીમાં નાખ્યો. થોડી ક્ષણોમાં પાણીની ઉપર ચિકાશ આવી ગઈ. બીરબલ બોલ્યા, હુઝુર, આ ચિકાશ સોનાની નથી, આ તેલની છે. બધા ચકિત થઈ ગયા. બીરબલ આગળ બોલ્યા, સોનાર રોજ તેલ વાપરે છે. જો સોનું લાંબા સમય સુધી અહીં રાખવામાં આવ્યું હોત તો તેમાં તેલના નિશાન આવતા. તેમણે ખેડૂત તરફ જોયું, તમે સોનું થોડા સમય માટે રાખ્યું એ સાચું. પછી સોનાર તરફ જોયું, પણ તમે સોનું લાંબા સમય સુધી ત્યાં રાખ્યું અને થોડી માત્રા કાઢી લીધી. સોનારનો ચહેરો ફિક્કો પડી ગયો. તે જમીન પર બેઠો અને ગુનો કબૂલ કર્યો. અકબર બાદશાહ ઊભા થઈ ગયા. ન્યાય ફક્ત કાયદાથી નથી, સમજ અને સત્યથી થાય છે. બીરબલે શાંતિથી કહ્યું, હુઝુર, બુદ્ધિ તલવાર કરતાં તીખી હોય છે. દરબારમાં ફરી શાંતિ છવાઈ. પણ એ શાંતિમાં ન્યાયનો અવાજ હતો, શિક્ષા. સાચો ન્યાય બોલાચાલીથી નહીં, બુદ્ધિ અને ધીરજથી મળે છે. તો મિત્રો, આજની સ્ટોરી અહીં સમાપ્ત કરીએ છીએ. તો ફરી મળીએ એક નવી જોરદાર સ્ટોરીમાં.